તો અમદાવાદમાં રથયાત્રા અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સરસપુરમાં આવતીકાલે ભગવાનનું મામેરું ભરાશે. ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે સમગ્ર અમદાવાદમાં, જ્યારે સરસપુર મંદિરમાં ભજન કીર્તન પણ જામ્યા છે.
અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે, એટલે કે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે જગન્નાથજીના મોસાળમાં અત્યારે ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી છે. જગન્નાથજીનું કહી શકાય કે આવતીકાલે જ્યારે મામેરું છે ત્યારે મામેરાને લઈને પણ જે ભક્તો છે તેમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખૂબ જ ઉત્સાહભેર ભગવાનના ભજન કીર્તન છે તે કરતા બહેનો નજરે પડી રહ્યા છે.
મામેરું અમારું 148મું અને અમને તો ભક્તોને એમ થાય છે ને, એ કઠમાં કડોલકી વાગે છે, અમારા ભક્તોના ભરોસાને આવે છે, એ વિડીયો વાળાને ભજનો.
જે આવતીકાલે ભગવાનનું મામેરું ભરાવાનું છે તેને લઈને અત્યારે ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ છે તે મંદિર પરિસરમાં નજરે પડે. કેમેરામેન પુખરાજ સાથે જયંતિ ચૌધરી, SandeshNews, Ahmedabad.